નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ પાવરગ્રીડ કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર ને માત્ર 10 પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો સારો તમને પગાર મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં 20 વર્ષથી લઈને 45 વર્ષ સુધીના કેન્ડિડેટ એપ્લાય કરી શકે છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ પાવરગ્રીડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું પાવરગ્રીડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છે પાવરગ્રીડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. પાવરગ્રીડ વિકાસની ગાથાના ભાગ બનો. મિત્રો, આ ભરતી છે તે પાવરગ્રીડ દ્વારા બહાર પાડવામાં આવી છે. અહીં લખ્યું છે, Powergrid common fix term employed માટેની રિટન ટેસ્ટ લેવામાં આવશે, જેમાં કરાર આધારિત તમને જોબ મળશે. અહીં કરાર આધારિત અનુભવી કર્મચારીઓની નિયુક્તિ કરવા માટે આ પ્રોગ્રામ કરેલો છે. પાવરગ્રીડ ભારત સરકારના વિદ્યુત મંત્રાલય અંતર્ગત અનેક અગ્રણી રત્ન મહારત્ન સાર્વજનિક ક્ષેત્રે ઉપક્રમ કરાર આધારિત ખાલી જગ્યાઓ ભરવા માટે રસ ધરાવતા વ્યવસાયી પાસેથી અરજીની આમંત્રણ કરે છે. અહીં નીચે દર્શાવેલું છે કઈ જગ્યાઓ પર ભરતી થવાની છે, કેટલી જગ્યાઓ ખાલી છે અને તેની પ્રક્રિયા શું છે, પસંદગીની પ્રક્રિયા શું છે તે પણ અહીં આપી દીધેલું છે. પેલું છે ફિલ્ડ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, તેમના માટે 532 જગ્યાઓ છે, જેમાં Power Grid common FTE in written test દ્વારા તમારું સિલેક્શન થશે અને સાથે સાથે તમારું ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવશે. ત્યારબાદ ફિલ્ડ એન્જિનિયર સિવિલ, તેમની પણ 197 98 જગ્યા છે. ત્યારબાદ ફિલ્ડ સુપરવાઇઝર ઇલેક્ટ્રિકલ, તેમની 535 જગ્યાઓ છે. તેમાં માત્ર પાવરગ્રીડ કોમન જે રિટન ટેસ્ટ છે તે જ આપવાનું રહેશે, કોઈ જાતનું ઇન્ટરવ્યૂ તમારે આપવાનું નહીં રહે. ત્યારબાદ ફિલ્ડ સુપરવાઇઝર સિવિલ, તેમની પણ 193 જગ્યાઓ છે. ફિલ્ડ સુપરવાઇઝર ઇલેક્ટ્રોનિક અને સંચાર, તેમના માટે 85 જગ્યાઓ છે. પાવરગ્રીડ વિવિધ ક્ષેત્રે પરિયોજનામાં ચાલી રહેલી અપેક્ષિત પ્રોજેક્ટો માટે છે. ખાલી જગ્યાઓમાં જરૂરિયાત અનુસાર ફેરફારને આધીન છે. ઉપરોક્ત જગ્યાઓમાં અરજી કરવામાં રસ ધરાવતા ઉમેદવારોએ વેબસાઇટ અહીં આપેલી છે, www.powergrid.in પર ઉપલબ્ધ વિગતવાર જાહેરાત જોવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, આ જે લિંક છે જાહેરાતની એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે. ત્યાં તમે આ જે ભરતી છે ત્યાં સુધી પહોંચી શકો છો. ત્યાં તમારે અહીં કરિયર સેક્શનમાં જઈ અને જોબ ઓપોર્ચ્યુનિટીની તમને લિંક આપેલી છે, તેમાં ઓપનિંગમાં જઈ એજ્યુકેટિવ પોઝિશન માટે ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારે ફિલ્ડ એન્જિનિયર્સ, ફિલ્ડ સુપરવાઇઝરની જગ્યા માટે તમારે તેમાં એપ્લાય કરવાનું રહેશે. અહીં અરજી જમા કરવાની તારીખ છે તે 27/8/2025થી આ ભરતીના એપ્લિકેશનો શરૂ થઈ જશે. અરજી કરવાની અંતિમ તારીખ છે તે 17/9/2025 સુધીની તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. તો મિત્રો, અહીં તમને તેની કાર્યાલયના છે એડ્રેસ પણ આપેલું છે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.